SAHIYAR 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 SAHIYAR.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
આદ્યશક્તિ માં અંબા અને એવા અલગ અલગ સ્વરૂપની આરાધના કરવાના દિવસો જ્યારે ચાલી રહ્યા છે ત્યારે આજે Akashvani Bhujના સ્ટુડિયો પર ઉપસ્થિત છે આદ્યશક્તિ ગ્રુપની બહેનો.
અને આદ્યશક્તિ ગ્રુપની બહેનો ઉપસ્થિત છે સંકલિત કાર્યક્રમ લઈને ગરબો-ઘૂમે ગોખમાં.
ગરબો ઘૂમે ગોખમાં.
નમસ્કાર, અમે આદ્યશક્તિ ગ્રુપની બહેનો, જેમાં હું જુગનીબેન પિત્રોડા, મીનાબેન સોની, દક્ષાબા ઝાલા, દીપ્તિબેન અગ્રાવત, અંજનીબેન મેપાણી, મીરાબેન સોની અને ભક્તિબેન ત્રિવેદી નવરાત્રિનો કાર્યક્રમ રજૂ કરીશું. આશા રાખીએ છીએ કે આપને આ કાર્યક્રમ જરૂરથી ગમશે. નવરાત્રિ જે શબ્દ સાંભળતા જ સૌના મનમાં સુંદર આભૂષણો, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે. દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે. જેમ કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. તેમજ આમ પણ કહી શકાય કે જ્યાં જ્યાં હોય ગુજરાતી ત્યાં ત્યાં હોય ગરબા. નવરાત્રિનો ઇતિહાસ આમ તો અસત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે. નવરાત્રિનું આધ્યાત્મિક અને વૈદિક રીતે ખૂબ જ મહત્ત્વ છે, જેમાં 9 દિવસ માતાજીના 9 અલગ અલગ રૂપની ઉપાસના કરવામાં આવે છે. માતાજીના 9 સ્વરૂપો છે જે આ પ્રમાણે છે. પ્રથમ સ્વરૂપ શૈલપુત્રી, બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી, ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટા, ચોથું સ્વરૂપ કુષ્માંડા, પાંચમું સ્વરૂપ સ્કંદમાતા, છઠ્ઠું સ્વરૂપ કાત્યાયની, સાતમું સ્વરૂપ કાલરાત્રિ, આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમું સ્વરૂપ છે સિદ્ધિદાત્રી. સ્થળ સ્થળ મહી તુજ વાસ હો, પડ પડ સદા તું જાગતી, દિન રાત તારા ભક્તની સંભાળ માડી રાખતી. તે કષ્ટ કાપી ભક્ત તણા સાચવ્યો તારો કરી, શ્રી માતા અંબે આદ્ય શક્તિ પતિત પાવન ઈશ્વરી, મા પતિત પાવન ઈશ્વરી. જગમોહના વંટોળમાં હું ભાન ભૂલ્યો ભૂલથી, દુઃખો બધા મુજ ટાળજે તુજ તેજને ત્રિશૂળથી. સદજ્ઞાન ભક્તિ ભાવના તું મુજ મહી દેજે ભરી. શ્રી માત અંબે આદ્ય શક્તિ પતિત પાવન ઈશ્વરી, મા પતિત પાવન ઈશ્વરી. તે જન્મ વખતે જાળવ્યો, બાળપણે રક્ષા કરી, મોટો કર્યો તે માત દુઃખો સર્વ મારા પરહરી. ઉપકાર જ્યાં અગણિત છે વાળી શકું ના હું જરી. શ્રી માત અંબે આદ્ય શક્તિ પતિત પાવન ઈશ્વરી, મા પતિત પાવન ઈશ્વરી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલ પરથી આવ્યું છે, જેનો અર્થ થાય છે પર્વત અને પુત્રીનો અર્થ થાય છે પુત્રી. પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવાય છે. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેણીને પ્રથમ શૈલપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે નવરાત્રિની પ્રથમ દેવી છે, જેની આ શુભ તહેવારના પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. પર્વતોના રાજા પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો હતો. દેવી શૈલપુત્રીને પાર્વતી, હેમવતી, સતી ભવાની અથવા હિમાલયના શાસક તરીકે પણ ઓળખવામાં આવે છે. મા શૈલપુત્રીની કથા. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન વૃષભ એટલે કે બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. તેની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષ, કે જે માતા સતીના પિતા, એ યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી. પરંતુ જ્યારે સતી સંમત ન થઈ તો ભગવાન શિવે તેને જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગઈ અને ત્યાં બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેની માતા સિવાય કોઈએ બરાબર વાત ન કરી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શકી અને ગુસ્સે થઈ ગઈ.
અપરાધ ભાવ અને ક્રોધમાં તેણે યજ્ઞમાં કૂદીને પોતાના પ્રાણ આપી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષ પાસે મોકલી દીધા અને પોતાના સ્થાન પર ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો. ત્યાર પછીના જન્મમાં તેનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો હતો, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. માનું બીજું સ્વરૂપ છે બ્રહ્મચારિણી. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું જ સ્વરૂપ છે. માતા બ્રહ્મચારિણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા છે. માનવામાં આવે છે કે દુર્ગા માતા કુમારિકા હતા ત્યારે તેઓ બ્રહ્મચારિણીના સ્વરૂપથી ઓળખાતા હતા. માતા બ્રહ્મચારિણીની કથા. માતા બ્રહ્મચારિણી હિમાલય અને મૈનાની પુત્રી છે. તેમણે દેવર્ષિ નારદજીના કહેવાથી ભગવાન શંકરની એવી કઠોર તપસ્યા કરી, જેનાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું. તેના ફળ સ્વરૂપ આ દેવી ભગવાન ભોલેનાથની વામિની અર્થાત કે પત્ની બન્યા. જે વ્યક્તિ અધ્યાત્મ અને આત્મિક આનંદની કામના રાખે છે તેમને આ દેવીની પૂજાથી સરળતાથી બધું પ્રાપ્ત થઈ જાય છે. ભક્તિભાવથી જે ભક્ત પૂજા કરે છે તેમને સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. દેવી બ્રહ્મચારિણી આપણને સંદેશ આપે છે કે જીવનમાં વિના તપસ્યા અર્થાત કે કઠિન પરિશ્રમ કર્યા વિના સફળતા પ્રાપ્ત કરવી અશક્ય છે. મહેનત વિના સફળતા પ્રાપ્ત કરવી ઈશ્વરના પ્રબંધનમાં વિપરીત છે. એટલે બ્રહ્મશક્તિ સમજવા તથા તપ કરવાની શક્તિ હેતુ આ દિવસ શક્તિનું સ્મરણ કરવું. યોગશાસ્ત્રમાં આ શક્તિ સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત હોય છે, એટલે કે સંપૂર્ણ ધ્યાન સ્વાધિષ્ઠાનમાં કરવાથી આ શક્તિ બળવાન થાય છે.
ગરબો રે રમે રાજને દરબાર.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
રમતો ભમતો રે આવ્યો સુથારીને દ્વાર.
રમતો ભમતો રે આવ્યો સુથારીને દ્વાર.
એલી સુથારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
એલી સુથારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડા બાજોઠ મેલાવ.
માને ગરબે રે રૂડા બાજોઠ મેલાવ.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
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 રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર.
રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર.
એલી કુંભારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
એલી કુંભારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડા દીવડા મેલાવ.
માને ગરબે રે રૂડા દીવડા મેલાવ.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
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 રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
એલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
એલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડા ચાળિયા મેલાવ.
માને ગરબે રે રૂડા જાળિયા મેલાવ.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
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 રમતો ભમતો રે આવ્યો ઘાચીડાને દ્વાર.
રમતો ભમતો રે આવ્યો ઘાસીડાને દ્વાર.
એલી ઘાચીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
એલી ઘાસીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડા દિવેલ પુરાવ.
માને ગરબે રે રૂડા દિવેલ પુરાવ.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
માનું ત્રીજું સ્વરૂપ તૃતીયા, ત્રીજો દિવસ, ચંદ્રઘંટાની પૂજાની યાદમાં ઉજવવામાં આવે છે. આ નામ એ હકીકત પરથી આવ્યું છે કે શિવ સાથે લગ્ન કર્યા પછી પાર્વતીએ પોતાના કપાળ પર અર્ધચંદ્ર શણગાર્યો હતો. તે સુંદરતાનું સ્વરૂપ છે અને બહાદુરીનું પ્રતીક પણ છે. ત્રીજા દિવસનો રંગ રાખોડી રંગ છે, જે એક ઉત્સાહી રંગ છે અને દરેકના મૂડને ખુશ કરી શકે છે.
માનું ચોથું સ્વરૂપ કુષ્માંડા. ચતુર્થી ચોથા દિવસે દેવી કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. બ્રહ્માંડની સર્જનાત્મક શક્તિ માનવામાં આવતી કુષ્માંડા પૃથ્વી પર વનસ્પતિના સંપન્નતા સાથે સંકળાયેલી છે અને તેથી દિવસનો તે રંગ લીલો છે. તેણીને 8 હાથ ધરાવતી અને વાઘ પર બેઠેલી દર્શાવવામાં આવી છે. પાંચમું સ્વરૂપ સ્કંદ માતા. પંચમી પાંચમા દિવસે પૂજાતી દેવી સ્કંદ માતા સ્કંદની માતા છે. લીલો રંગ માતાની પરિવર્તનશીલ શક્તિનું પ્રતીક છે. જ્યારે તેના બાળક પર ભયનો સામનો કરવો પડે છે, તેણીને 4 હાથ ધરાવતી એક વિકરાળ સિંહ પર સવારી કરતી અને તેના બાળકને પકડી રાખતી દર્શાવવામાં આવી છે.
આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે, મને ચુંદડી લહેરાય.
આસમાના રંગની ચુંદડી રે, માની ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
ચુંદડીમાં ચમકે રૂડા તારલા રે, રૂડા તારલા રે, મની ચુંદડી લહેરાય.
ચુંદડીમાં ચમકે રૂડા તારલા રે, રૂડા તારલા રે, માની ચુંદડી લહેરાય.
નવરંગે રંગી મની ચુંદડી રે, ચુંદડી રે, મની ચુંદડી લહેરાય.
નવરંગે રંગી માની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
ચુંદડીમાં ચમકે રૂડા હીરલા રે, હીરલા રે, માની ચુંદડી લહેરાય.
ચુંદડીમાં ચમકે રૂડા હીરલા રે, હીરલા રે, માની ચુંદડી લહેરાય.
શોભે મજાની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
શોભે મજાની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
ચુંદડીમાં ચમકે માનું મુખડું રે, મુખડું રે, માની ચુંદડી લહેરાય.
ચુંદડીમાં ચમકે માનું મુખડું રે, મુખડું રે, માની ચુંદડી લહેરાય.
અંગે દીપે છે ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
અંગે દીપે છે ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
પહેરી ફરે ફેર ફૂદડી રે, ફૂદડી રે, માની ચુંદડી લહેરાય.
પહેરી ફરે ફેર ફૂદડી રે, ફૂદડી રે, માની ચુંદડી લહેરાય.
લહેરે પવન ઉડે ચુંદડી રે, ચુંદડી રે, મની ચુંદડી લહેરાય.
લહેરે પવન ઉડે ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે, મની ચુંદડી લહેરાય.
આસમાની રંગની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
નવરાત્રિમાં છઠ્ઠા દિવસે માતા કાત્યાયની પૂજા કરવામાં આવે છે. તેમની ઉપાસના અને આરાધના કરવાથી ભક્તોને ઘણી સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ ચારે ફળ પ્રાપ્ત થાય છે. તેમની ભક્તિથી રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થઈ જાય છે. જન્મો જન્મના પાપ પણ નષ્ટ થઈ જાય છે. કાત્ય ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધિ મહર્ષિ કાત્યાયનને ભગવતી પરબ્રહ્માની ઉપાસના કરી, કઠિન તપસ્યા કરી. તેમની ઈચ્છા હતી કે તેમની પુત્રી પ્રાપ્ત થાય. માતા ભગવતીએ તેમના ઘરે પુત્રી તરીકે જન્મ લીધો, એટલા માટે આ દેવી કાત્યાયની કહેવાઈ. તેમના ગુણ શોધકાર્ય કરવાનું છે, એટલા માટે આ વૈજ્ઞાનિક યુગમાં કાત્યાયની માતાનું મહત્ત્વ સર્વાધિક થઈ જાય છે. તેમની કૃપાથી બધા કાર્ય પૂરા થઈ જાય છે. તેઓ વૈદ્યનાથ નામની જગ્યાએ પ્રગટ થયા હતા અને ત્યારથી તેમની પૂજા શરૂ થઈ ગઈ હતી. માતા કાત્યાયની અમોઘ ફળદાયની છે. ભગવાન કૃષ્ણને પતિ રૂપમાં પ્રાપ્ત કરવા માટે વ્રજની ગોપીઓએ કાત્યાયની માતાની જ પૂજા કરી હતી. આ પૂજા કાલિંદ્રી યમુનાના કિનારે કરવામાં આવી હતી, એટલા માટે કાત્યાયની માતા વ્રજમંડળની અધિશાસ્ત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત થયેલી છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેઓ સ્વર્ણની સમાન ચમકીલા છે. તેમની ચાર ભુજાઓ છે. જમણી તરફની ઉપર ભુજા અભય મુદ્રામાં છે અને નીચલી ભુજા વરમુદ્રામાં છે. માતાની ઉપરની ડાબી ભુજામાં તલવાર છે અને નીચલી ભુજામાં કમળનું ફૂલ સુશોભિત છે. માતા કાત્યાયનીને ગમ દુઃખો દૂર કરનારી માતા કહેવામાં આવે છે. ભક્તોનું રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થઈ જાય છે. જન્મોજન્મના પાપ સમાપ્ત થઈ જાય છે. માતા કાત્યાયનીની પૂજાથી પરમપદ પ્રાપ્ત થાય છે. ચૈત્ર નવરાત્રિના સાતમા દિવસે મા દુર્ગાના કાલરાત્રિ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મા કાલરાત્રિ હંમેશા તેમના ભક્તોને આશીર્વાદ આપે છે અને શુભ પરિણામ આપે છે. તેથી માતાનું એક નામ શુભકારી પણ હતું. દેવી ભાગવત પુરાણ અનુસાર માતા કાલરાત્રિ અભય વરદાનથી ગ્રહોને અપરાધોને દૂર કરે છે. વ્યક્તિને આકસ્મિક કટોકટીથી રાહત મળે છે. દુર્ગાજીનું સાતમું સ્વરૂપ માતા કાલરાત્રિ છે. તેમનો રંગ કાળો હોવાને લીધે તેઓ કાલરાત્રિ તરીકે નામના પામ્યા છે. અસુરોના રાજા રક્તબીજનો વધ કરવા માટે દેવી દુર્ગાએ પોતાના તેજથી માતા કાળરાત્રિને ઉત્પન્ન કર્યા હતા. તેથી પૂજા શુભકારી હોવાને લીધે તેમને શુભકારી કહેવામાં આવે છે. અસુરોનો વધ કરવા માટે માતા દુર્ગા કાલરાત્રિ બન્યા. દેવી કાલરાત્રિનું સ્વરૂપ રાતના અંધારા જેવું કાળું છે. તેમના વાળ વિખરાયેલા છે. તેમના ગળામાં વિદ્યુતની માળા છે. તેમને ચાર હાથ છે, જેમાં તેમને એક હાથમાં કટાર, એક હાથમાં લોખંડનો કાંટો ધારણ કરેલો છે. તે સિવાય તેમના બે હાથ વરમુદ્રામાં છે અને અભય મુદ્રામાં છે. તેમના ત્રણ નેત્ર છે તથા તેમના શ્વાસથી અગ્નિ નીકળતી છે. માતા કાલરાત્રિની ઉત્પત્તિની કથા. કથા પ્રમાણે દૈત્ય શુંભ, નિશુંભ અને રક્તબીજ ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો હતો. રક્તબીજ ખૂબ જ શક્તિશાળી હતો. તેનો વધ બધા દેવી દેવતા મળીને પણ નહોતા કરી શકતા. રક્તબીજે શિવજીને પ્રસન્ન કરીને આ વરદાન પ્રાપ્ત કર્યું હતું. વરદાન પ્રમાણે જ્યાં જ્યાં અસુરના લોહીના ટીપા પડશે ત્યાં ત્યાં રક્તબીજની જેમ જ શક્તિશાળી દૈત્ય પેદા થઈ જશે. દેવતાઓ સાથે જ્યારે પણ યુદ્ધ થતું ત્યારે કોઈ દેવતાના પ્રહારથી રક્તબીજના શરીરમાંથી લોહી વહેતું તો અનેક રક્તબીજો ઉત્પન્ન થઈ જતા હતા, જેના કારણે દેવતાઓ તેને પરાજિત નહોતા કરી શકતા. ત્યારબાદ દેવતાઓની પ્રાર્થનાથી દેવી દુર્ગાએ રક્તબીજ સાથે યુદ્ધ કર્યું. માતા તે દૈત્યના અંગોને કાપતા હતા. જેવા તે અસુરના લોહીના ટીપા નીચે પડતા તેટલા જ નવા દૈત્ય ઉત્પન્ન થઈ જતા. ત્યારે દેવીએ ચંડિકાને આદેશ આપ્યો હું જ્યારે તે રાક્ષસ ઉપર પ્રહાર કરું ત્યારે તમારે તેના લોહીને પી જવું, જેથી નવા રાક્ષસ ઉત્પન્ન થશે નહીં. ચંડિકાએ દેવીની આજ્ઞાથી આવું જ કર્યું. ચંડિકાએ પોતાનું મુખ વિકરાળ કરી લીધું અને અનેક રાક્ષસને ગળી ગયા. રક્તબીજના લોહીને ધરતી ઉપર પડતા પહેલાં જ તે તેનું સેવન કરી જતા. આ રીતે દેવી દુર્ગાએ રક્તબીજનો સંહાર કર્યો હતો. માતાનું આ સ્વરૂપ રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરે છે. મા કાલરાત્રિનું વાહન ગદર્ભ એટલે કે ગધેડો છે, જે તમામ પ્રાણીઓમાંથી સૌથી સખત મહેનતુ અને નિર્ભય છે. માતા આ વાહન પર દુનિયા ફરે છે. દેવીનું આ સ્વરૂપ બધી રિદ્ધિ સિદ્ધિઓ પ્રદાન કરે છે. માતા તેના ભક્તોને આ સ્વરૂપથી કાળથી બચાવે છે અને જે ભક્તો માતાના આ સ્વરૂપની પૂજા કરે છે તે અકાળે મૃત્યુ પામતો નથી.
એક વણઝારી ઝૂલા ઝૂલતી તી,
એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી.
મારી અંબે મના ઝૂલણા ઝૂલતી તી.
મારી અંબે માં ઝૂલણા ઝૂલતી તી.
માએ પહેલે પગથિયે પગ મૂક્યો,
માએ પહેલે પગથિયે પગ મૂક્યો.
માની પાની સમાણા નીર મોરીમાં વણઝારી ઝૂલણા ઝૂલતી તી.
મની પાની સમાણા નીર મોરીમાં વણઝારી ઝૂલણા ઝૂલતી તી.
માએ બીજે પગથિયે પગ મૂક્યો,
માએ બીજે પગથિયે પગ મૂક્યો.
માના ઘૂંટણ સમાણા નીર મોરીમાં વણઝારી ઝૂલણા ઝૂલતી તી.
મના ઘૂંટણ સમાણા નીર મોરીમાં વણઝારી ઝૂલણા ઝૂલતી તી.
માએ ત્રીજે પગથિયે પગ મૂક્યો,
માએ ત્રીજે પગથિયે પગ મૂક્યો.
મના ઢીચણ સમાણા નીર મોરીમાં વણઝારી ઝૂલણા ઝૂલતી તી.
મના ઢીચણ સમાણા નીર મોરીમાં વણઝારી ઝૂલણા
માએ ચોથે પગથિયે પગ મૂક્યો.
માએ ચોથે પગથિયે પગ મૂક્યો.
માના સાથળ સમાણા નીર મોરીમાં વણઝારી ઝૂલણા ઝૂલતી તી.
માના સાથળ સમાણા નીર મોરીમાં.
આઠમું સ્વરૂપ મહાગૌરી. મહાગૌરી બુદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કાલરાત્રિએ ગંગામાં સ્નાન કર્યું ત્યારે તેણીનો રંગ ગરમ થયો. આ દિવસ સાથે સંકળાયેલો રંગ ગુલાબી છે, જે આશાવાદ દર્શાવે છે. તે અષ્ટમી એટલે કે આઠમા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પૂર્વ ભારતમાં મહાઅષ્ટમી આ દિવસે મનાવવામાં આવે છે અને પુષ્પાંજલિ, કુમારી પૂજા વગેરેથી શરૂ થાય છે. તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ તિથિ છે અને તેણે ચંડીના મહિષાસુર મર્દિની રૂપના જન્મદિવસ તરીકે પણ ગણવામાં આવે છે. નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી. નવમી એટલે કે 9 દિવસ તરીકે ઓળખાતા તહેવારના છેલ્લા દિવસે લોકો સિદ્ધિદાત્રીને પ્રાર્થના કરે છે. કમળ પર બેઠેલી તેણી તમામ પ્રકારની સિદ્ધિઓ ધરાવે છે અને દાન કરે છે એવું માનવામાં આવે છે. તે મુખ્યત્વે 9 પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરે છે. અનિમા એટલે કે પોતાના શરીરને અણુ જેટલું ઘટાડવાની ક્ષમતા. મહિમા એટલે કે પોતાના શરીરને અનંત મોટા કદમાં વિસ્તૃત કરવાની ક્ષમતા. ગરિમા એટલે કે ભારે અથવા ગાઢ બનવાની ક્ષમતા. પ્રાપ્તિ એટલે કે કોઈની ઈચ્છાઓને સાકાર કરવાની ક્ષમતા. પ્રાકામ્ય એટલે કે વિશ્વમાં કોઈપણ સ્થાન પર પહોંચવાની ક્ષમતા. ઈશિત્વ એટલે કે બધા જ ભૌતિક તત્વો અથવા કુદરતી દળોને નિયંત્રિત કરવાની ક્ષમતા. અને વસિત્વ એટલે કે કોઈપણ પ્રભાવ પાડવાની ક્ષમતા. અહીં તેણીના 4 હાથ છે. મહાલક્ષ્મી તરીકે પણ ઓળખાય છે. દિવસનો જાંબલી રંગ પ્રકૃતિની સુંદરતા પ્રત્યે પ્રશંસા દર્શાવે છે. સિદ્ધિદાત્રી એ પાર્વતી છે, જે શિવની પત્ની છે. સિદ્ધિદાત્રીને શિવ અને શક્તિના અર્ધનારીશ્વર સ્વરૂપ તરીકે પણ જોવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શિવના શરીરનો એક ભાગ સિદ્ધિદાત્રીનો છે, તેથી તેમણે અર્ધનારેશ્વર તરીકે પણ ઓળખવામાં આવે છે. વૈદિક શાસ્ત્રો અનુસાર શિવે આ દેવીની પૂજા કરીને બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી.
દશેરા. દશેરા હિન્દુ ધર્મનો ખૂબ જ મહત્ત્વનો તહેવાર છે. દશેરા શબ્દનો જ અર્થ છે 10 દુર્ગુણો પર વિજય. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, અહંકાર, આળસ, અયોગ્ય વાસના, અસત્ય અને અન્યાય.
મા દુર્ગાએ નવરાત્રિ દરમિયાન મહિષાસુરનો નાશ કર્યો હતો. દસમીના દિવસે દુર્ગાના વિજયને યાદ કરવામાં આવે છે. આ દિવસે શસ્ત્ર, વાહન, સાધન અને પુસ્તકોની પૂજા કરવામાં આવે છે. વિદ્યા અને શક્તિનું સન્માન પણ કરવામાં આવે છે. ઘણા સ્થળોએ નવા વ્યવસાય, ખેતી અથવા અભ્યાસ શરૂ કરવા માટે આ દિવસને શુભ દિવસ માનવામાં આવે છે. રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું દહન કરવામાં પણ આવે છે. કેટલાક પ્રદેશોમાં શસ્ત્ર પૂજા અને આયુધ પૂજા થાય છે. દશેરા આપણને શીખવે છે કે ખરાબી પર સારા ગુણોનો વિજય નિશ્ચિત છે. અસત્ય કેટલુંય શક્તિશાળી લાગે, પરંતુ અંતે સત્યની જ જીત થાય છે. સદાચરણ, ધર્મ અને નૈતિક મૂલ્યોનું પાલન જીવનમાં શાંતિ અને સુખ લાવે છે.
અમે આદ્યશક્તિ ગ્રુપની બહેનોએ નવરાત્રીને અનુલક્ષીને માતાજીના નવ સ્વરૂપ તેમજ અમે ગરબા ગાયા. અમે આશા રાખીએ છીએ કે આપને આ અમારો કાર્યક્રમ જરૂરથી ગમ્યો હશે. અમારી આદ્યશક્તિ ગ્રુપની બહેનોમાં મીનાબેન સોની, દક્ષાબા ઝાલા, દીપ્તિબેન અગ્રાવત, અંજનીબેન મેપાણી, મીરાબેન સોની અને જુગનીબેન પિત્રોડાનો સમાવેશ થાય છે. આભાર.
બહેનો, હમણાં જ આપે આદ્યશક્તિ ગ્રુપની બહેનોનો નવરાત્રિ પર્વને અનુલક્ષીને સંકલિત કાર્યક્રમ સાંભળ્યો.
તો આશા રાખીએ કે આજનો આ કાર્યક્રમ આપને ચોક્કસ ગમ્યો હશે. આ સાથે જ આજનો સહિયર કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ.
ફરી મળીશું આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં.
ત્યાં સુધી આવજો બહેનો, આવજો જીજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.